નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. Ahmedabad ગ્રામ્યના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા બારેજડી ગામમાં થોડાક દિવસ પહેલા જમણવારનો કાર્યક્રમ હતો, જેમાં 28 ડિસેમ્બરની આસપાસ આ જમણવારના કાર્યક્રમમાં હત્યાનો બનાવ સામે આવ્યો. આ ઘટનામાં કહેવાયું છે કે પૈસાની લેતી દેતીનો મામલો હતો, જેમાં 8 જેટલા મિત્રો ભેગા થયા હતા, જેમાં રોહિત અને અજય નામના મિત્રો છે તે કોઈ કારણોસર બંને બાખડી પડે છે ને જોત જોતામાં મામલો ઉગ્ર બને છે ને અજય નામનો આરોપી આટલેથી નથી અટકતો, તેની પાસે રહેલી છરી હોય છે તે છરી વડે પોતાના જ મિત્ર રોહિતની ઘાતકી હત્યા કરી દે છે. આ ઘટનાના પગલે પોલીસ દોડતી થઈ હતી. આ મામલે હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી અજય ફરાર થઈ ગયો હતો. તેની શોધખોળ માટે Ahmedabad ગ્રામ્ય વિવેકાનંદ નગર પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી અને તપાસના ધમધમાટની શરૂઆત કરી હતી અને ત્યારબાદ આ ઘટનામાં પોલીસને સફળતા હાથ લાગી છે અને આરોપી અજયની પોલીસે ધરપકડ કરી છે. આ મામલે શું કહી રહ્યા છે Ahmedabad ગ્રામ્યના ડીવાયએસપી નીલમ ગોસ્વામી, શું ખુલાસા થઈ રહ્યા છે, શું કારણ હત્યા પાછળના સામે આવી રહ્યા છે તે સાંભળો.
તો હત્યાના કેસની અંદર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, શું તપાસમાં સામે આવ્યું છે, કઈ પરિસ્થિતિમાં હત્યા નિપજાવવામાં આવી?
Ahmedabad ગ્રામ્ય જિલ્લાના વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનના હદમાં આવેલા બારેજડી ગામમાં ગત તારીખ 28/12/2025ના રોજ એક બનાવ બનેલો છે. આ સમગ્ર બનાવની હકીકત એવી છે કે ત્યાં બારેજડીમાં એક ફાર્મ હાઉસ આવેલું છે, જ્યાં આઠેક લોકો ત્યાં જમણવાર માટે ભેગા થયેલા હતા અને ત્યાં બનાવ બનતા જે મરણ જનાર છે રોહિત ઉર્ફે બાદશાહને એલજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલા હતા. હોસ્પિટલ ખાતે દાખલ કરીને પોલીસ સ્ટેશનમાં એમએલસી વર્દી લખાવવામાં આવે છે, જે વર્દીમાં એવું લખાવવામાં આવેલું હતું કે રિક્ષામાં સ્ટન્ટ દરમિયાન ચાકુ વાગેલ હોય જેથી રોહિતનું મૃત્યુ નિપજેલું છે, જેથી પોલીસને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે વર્દી લખાવવામાં આવી હતી. આ વર્દી 3:15 વાગે પોલીસને મળતા પોલીસ તાત્કાલિક એલજી હોસ્પિટલ ખાતે પહોંચે છે અને સમગ્ર બનાવની હકીકત જાણતા આજે વર્દી લખાવવામાં આવેલી હતી એના કરતાં કંઈક વિપરીત હકીકત પોલીસના ધ્યાન પર આવે છે કે સમગ્ર બનાવ જે છે એ કોઈ રિક્ષામાં સ્ટન્ટ કરવા જતાં ચાકુ વાગવાનો નથી, પરંતુ હત્યાનો છે. આ હકીકત ધ્યાન પર આવતા પોલીસે તમામ સાહેદો અને હાજર જે લોકો છે એમની પૂછપરછ શરૂ કરેલી અને આ પૂછપરછ દરમિયાન સમગ્ર બનાવ એ બહાર આવેલ છે. આ બનાવની હકીકત એવી છે કે રોહિત ઉર્ફે બાદશાહ અને તેની સાથેના તેના મિત્રો બારેજડી ફાર્મ હાઉસમાં જમણવાર માટે ભેગા થયેલા હતા. તે દરમિયાન તેના જે મિત્રો છે એમાં ભાવેશ અને વિશાલ એને પૈસાની લેતી દેતી બાબતે ઉગ્ર બોલાચાલી શરૂ થઈ અને આ ઉગ્ર બોલાચાલી દરમિયાન આ જે રોહિત છે તે અને તેનો જે આરોપી છે આ કામનો અજય, એ બંનેને બોલાચાલી દરમિયાન અજયે તેના હાથમાં રહેલું ચાકુ રોહિતને મારી દેતા ખૂબ જ લોહી વહી જવાના કારણે તેનું મૃત્યુ નિપજેલું છે. આ સમગ્ર બનાવ બાબતે વિવેકાનંદનગર પોલીસ સ્ટેશન ખાતે હત્યાનો ગુનો નોંધવામાં આવેલ અને આ હત્યાનો ગુનો નોંધીને તપાસ જે છે વિવેકાનંદનગર પીઆઈ HN Bariya નાવ ચલાવી રહેલ હતા. આ સમગ્ર બનાવની હકીકત જે સૌપ્રથમ વર્દી આવેલી હતી એના કરતાં વિપરીત હોય, જેથી પોલીસે તાત્કાલિક ત્યાં જે સાહેદો હાજર હતા એમના નામદાર કોર્ટમાં 183 રૂબરૂના નિવેદનો લીધેલ છે. ફરિયાદ હકીકત નોંધીને આગળ એફએસએલની હાજરીમાં પંચનામું કરેલ છે. ડોગ સ્કોડની હાજરીમાં પણ ત્યાં કાર્યવાહી કરવામાં આવેલ છે અને ત્યારબાદ આના જે મુખ્ય આરોપી છે અજય, તેની ભીલવાડા ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે. પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદથી આરોપીની ધરપકડ કરીને હત્યામાં વપરાયેલ ચાકુ જે છે તે કબજે કરેલું છે અને હાલ આરોપી જે છે પોલીસ રિમાન્ડ પર છે.
ઓકે.
આપે સાંભળ્યું, આ હતા Ahmedabad ગ્રામ્યના ડીવાયએસપી નીલમ ગોસ્વામી. તેમણે આ મામલે માહિતી આપી છે. આ ઘટનામાં અજય નામના વ્યક્તિની પૈસાને લેતી દેતીના મામલે વિવાદ વકર્યો હતો અને તેણે રોહિત નામના વ્યક્તિ સાથે બોલાચાલી થઈ, વિવાદ થયો અને આમાં હત્યા નિપજાવી દીધી. આ મામલે આરોપી સામે બીએનએસ 103 એટલે કે હત્યા અંગેનો પોલીસે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.